નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના લોકસભાના ઉમેદવારે વોર્ડ નંબર 7માં બાઇક ફેરની કરી. આજે વડોદરાના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ સલાટવાડા છત્રપતિ શિવાજી મહારાજ ચોક ફુલાર કરીને સલાટવાડા વિસ્તારમાં ઘરે ઘરે જઈ વિસ્તારમાં રહેતા રહીશોના આશીર્વાદ લીધા હતા. સાથે રહીશોએ હાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વિસ્તારના કાઉન્સિલર તથા મોટી સંખ્યામાં કાર્યકરો બાઇક ફેરની વોર્ડ નંબર 7ના અલગ વિસ્તારમાં ગઈ હતી.
આજે લોકસંપર્ક ફેરણી અભિયાન અંતર્ગત રાવપુરા વિધાનસભાના વોર્ડ નંબર 7 ખાતે લોકસંપર્કનું આયોજન કરવામાં આવ્યું છે. રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય તથા વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, વોર્ડ નંબર 7ના સર્વે કાઉન્સિલરશ્રીઓ, પાર્ટીના સિનિયર આગેવાન જેવા પૂર્વ મહામંત્રી સદાનંદભાઈ દેસાઈ, આપણા સુરત લોકસભાના પ્રભારી એવા સુનિલભાઈ સોલંકી, પૂર્વ મેયર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન આદરણીય મિનેશભાઈ પંડ્યા, આપણા પક્ષના નેતા એવા મનોજભાઈ પટેલ, તમામ કાઉન્સિલરશ્રીઓ, વોર્ડ નંબર 7ના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ, સંગઠનની પૂરી ટીમ વિવિધ મોરચાના કાર્યકર્તાઓ સાથે મળી અને લોકોની વચ્ચે જઈ રહ્યા છે. લોકોનો આશીર્વાદ, સત્કાર મળી રહ્યો છે અને આજે સલાટવાડા ખાતે છત્રપતિ શિવાજી મહારાજના પૂજા અર્ચના કરી અને આ લોકસંપર્કની શરૂઆત કરવામાં આવી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.